નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, સ્ત્રીઓને ઘરની અંદર આ 5 કામ ક્યારેય ન કરવા જોઈએ. ખાસ કરીને કિચનમાં રાખેલા બે વાસણો ઉલટા કરીને ક્યારેય ન રાખવા. પૂરું ઘર નાશ પામે છે. માતા અન્નપૂર્ણા પણ નારાજ થઈ જાય છે. આવું ક્યારેય ન કરો, નહીં તો ઘરમાં દોહક અને દરિદ્રતા આવે છે અને માં લક્ષ્મી આવા ઘરમાંથી નારાજ થઈને ચાલ્યા જાય છે. મિત્રો, આપણા પ્રાચીન ગ્રંથોમાં દરેક પતિ પત્નીને શિવજી અને માતા ગૌરીનું રૂપ માનવામાં આવે છે. શિવજી અને માતા ગૌરી એકબીજાના પૂરક છે, અર્ધનારેશ્વર છે. ઠીક તે પ્રમાણે પતિ અને પત્ની પણ એકબીજાના અર્ધાંગ હોય છે. તેથી પત્નીને અર્ધાંગીની કહેવામાં આવે છે. વિવાહ પછી પત્નીનું ભાગ્ય પણ પતિ સાથે જોડાયેલું હોય છે. પત્નીના કર્મ, યજ્ઞ, ધર્મ કાર્ય, પુણ્ય વગેરે ફળ પતિને પણ મળે છે અને તે જ પ્રમાણે પત્ની દ્વારા કરેલા ખોટા કર્મોનું ભોગ પતિને પણ સહન કરવું પડે છે. આપણા હિન્દુ સમાજમાં સ્ત્રીઓને ઘરની લક્ષ્મી અને અન્નપૂર્ણા માનવામાં આવે છે, પરંતુ કેટલીક મહિલાઓના ખોટા વર્તાવથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને ઘરમાંથી ચાલ્યા જાય છે અને આવા ઘરમાં તેમની મોટી બહેન અલક્ષ્મી વાસ કરવા લાગે છે. જો તમને પણ તમારા ઘરમાં આવું કંઈક લાગવા લાગ્યું હોય તો આ ભૂલોને તરત જ સુધારી લો, નહીં તો તમને પણ તેના ખરાબ પરિણામો સહન કરવા પડી શકે છે. કારણ કે અલક્ષ્મીના ઘરમાં આવવાથી કલેશ અને બીમારીઓ વધવા લાગે છે. આથી તમે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને જાણો કે આવા કયા કામ છે જે ઘરની મહિલાઓએ ભૂલથી પણ ન કરવા જોઈએ. પહેલું કામ, આમ ઘરની મહિલાઓએ ક્યારેય સંધ્યાના સમયે વાળ ખુલ્લા રાખીને ઘરમાં ન ફરવું જોઈએ. ઘરમાં મહિલાઓને આદત હોય છે કે સંધ્યાના સમયે પોતાના વાળ સંભાળવા લાગે છે અને ઘરમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ વાળ ખોલીને ફરે છે, પરંતુ આવું કરવું શાસ્ત્રો અનુસાર બિલકુલ પણ સાચું નથી માનવામાં આવતું. સંધ્યાના સમયે વાળ ખોલીને કંઈ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવવા લાગે છે અને માતા લક્ષ્મી આવા ઘરમાં ક્યારેય વાસ નથી કરતા. બીજું કામ, તમે ઘણી મહિલાઓને ઘરના મુખ્ય દ્વાર પર બેસીને ચર્ચા કરતી, ગપ્પા મારતી અથવા તો ભજન કરતી જોઈ હશે, પરંતુ ઘરની લક્ષ્મીનું મુખ્ય દ્વાર પર બેસી રહેવું આ બિલકુલ પણ શુભ નથી માનવામાં આવતું. માતા લક્ષ્મી તમારા મુખ્ય દ્વારથી પ્રવેશ કરે છે અને મુખ્ય દ્વાર પર જ મહિલાઓ રસ્તો અવરોધ કરીને બેસી જાય તો મા લક્ષ્મી દ્વારથી પણ પાછા ફરી જાય છે. અને આ વાતનું પણ અવશ્ય ધ્યાન રાખો કે ઘરના મુખ્ય દ્વારને હંમેશા સ્વચ્છ અને સુંદર રાખવું જોઈએ, જેથી માતા પ્રસન્ન થઈને પ્રવેશ કરે. ત્રીજી વાત, ઘણી મહિલાઓ ઘરમાં મોડે સુધી સૂતી રહે છે. તમને જણાવી દઈએ કે જો ઘરની મહિલાઓ સૂર્યોદય પછી પણ સૂતી રહે છે તો ઘરમાં બરકત પણ ચાલી જાય છે અને ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય. કૃપા કરીને પ્રાતઃકાળ વહેલા ઉઠીને ભગવાન શ્રી હરિનો આશીર્વાદ લો અને ઘરમાં ધૂપ દીપ કરો, જેથી ઘરમાં સકારાત્મક વાતાવરણ રહે.
ચોથી વાત, રાત્રે અથવા તો હર વખત ઘરમાં જૂઠા વાસણોનું હોવું બિલકુલ પણ સારું નથી માનવામાં આવતું. જૂઠા વાસણો નકારાત્મક ઉર્જા ફેલાવે છે, તે જ કારણે આવા ઘરમાં લક્ષ્મી ક્યારેય વાસ નથી કરતી. જેટલું શક્ય હોય રસોઈ ઘરને સ્વચ્છ રાખો. જૂઠા વાસણોને રાત્રે જ સાફ કરી દો અથવા આવું ન કરી શકો તો જૂઠા વાસણોને રસોઈમાંથી બહાર રાખો. તેથી સાથે જ આ પણ ધ્યાન રાખો કે ઘરની મહિલાઓ જૂઠા વાસણોમાં ખાવું ન ખાય અને બીજાને પણ ન પીરસે. પાંચમી વાત, પત્ની પ્રેમ, સહનશીલતા, મમતા અને ત્યાગની મૂર્તિ માનવામાં આવે છે, પરંતુ કેટલીક મહિલાઓની વાણી અત્યંત કટુ અને કલેશ પેદા કરનારી હોય છે. તેમના સ્વભાવમાં જ ફરિયાદ કરવી અને મનમુટાવ જેવી પ્રવૃત્તિઓ સ્થાપિત થવા લાગે છે અને જે ઘરમાં પતિ અને પત્ની વચ્ચે હંમેશા કલેશ રહે છે તે ઘરમાં માતા લક્ષ્મી નહીં, પરંતુ તેમની મોટી બહેન અલક્ષ્મી વાસ કરવા લાગે છે, જેનાથી ઘરની સુખ સમૃદ્ધિ, વૈભવ, સકારાત્મકતા અને ભક્તિ ઘરથી દૂર થવા લાગે છે. કૃપા કરીને ઘરમાં પારસ્પરિક પ્રેમ અને ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા રાખો. આનાથી ઘરની બરકતમાં વૃદ્ધિ થશે. છઠ્ઠી વાત, જે ઘરોમાં દ્વાર પર આવેલા ભિખારીને તિરસ્કાર કરવામાં આવે છે આવા ઘરમાં માં લક્ષ્મી ક્યારેય પ્રવેશ નથી કરતી. જો તમારા દ્વાર પર આવેલા ભિખારીનું અપમાન થાય અથવા તેમને કંઈ પણ ન આપીએ, ત્યાંથી ભગાડવામાં આવે, તે ઉપરાંત દ્વાર પર આવેલી ગાયને રોટલી ખવડાવ્યા વગર જ ભગાડવામાં આવે તો આવા ઘરમાંથી સુખ, સમૃદ્ધિ અને શાંતિ દૂર ચાલી જાય છે. ઘરની મહિલાઓએ ક્યારેય શૃંગાર વગર સૂવું ન જોઈએ. ઘરની બુરાઈ અથવા તો ફરિયાદ બીજા વ્યક્તિઓ પાસે ન કરવી જોઈએ. ઘરના મંદિરમાં ધૂપ દીપ કરવું ક્યારેય ભૂલવું ન જોઈએ અને વાતા વાત પર પોતપોતાના પતિને અપશબ્દ ન કહેવા જોઈએ. મિત્રો, આચાર્ય ચાણક્ય હોય કે પછી ગરુડ પુરાણ, કોઈ પણ ઉપનિષદ ઉઠાવીને જુઓ, કેટલાક કાર્યો વિશે કહેવામાં આવ્યું છે કે જો તમે રોજે સવારના સમયે આ પ્રકારનું કાર્ય કરો છો તો સમજી લો કે તમે તમારી દૈનિક જીવન સાથે મહિનાનું, અઠવાડિયાનું, વર્ષ અથવા તો તમારા સંપૂર્ણ જીવનને પણ ખરાબ કરવાનું કાર્ય કરો છો. આથી જ તમારે આવા કાર્ય ન કરવા જોઈએ. મિત્રો, સૌથી પહેલું કાર્ય આ વાત ધ્યાન રાખો કે મહિલાઓને લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. ભલે મહિલાઓ કોઈ પણ રૂપમાં હોય, તમારી પત્નીના રૂપમાં, તમારી માતાના રૂપમાં, તમારી બહેનના રૂપમાં, કોઈ પણ સ્ત્રીનું અપમાન કરવું સવારના સમયે ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. જો તમે કોઈ મહિલાનું અપમાન રોજે સવારે કરો છો તો મિત્રો જુઓ, તમારા ઘરમાંથી કામયાબી ચાલી જાય છે. તમારા ઘરની અંદર દરિદ્રતા પોતાના પગ પસારી કરી લે છે. તે જ કારણે મિત્રો, રોજે સવારે ઉઠીને કોઈ પણ મહિલાની સામે તમે સારી રીતે અને હસમુખી મિજાજ સાથે પેશ આવો.
તે પછી જુઓ તેમની તરફથી વાપસ જે અપનત્વ મળે છે, સમજી લો કોઈ પણ તમારો વાળ વાંકો નહીં કરી શકે. બીજા કાર્યની વાત કરીએ તો આ વાતનું ધ્યાન રાખો કે સવારે ઉઠતા જ જો કોઈ વ્યક્તિ કંઈક માંગવા આવી જાય, જેમ કે સવારે સવારે તમે કોઈ પ્રકારનું કોઈ કાર્ય ન કર્યું હોય અને તમે પૂજા પાઠ પણ તમારા ઘરમાં ન કર્યું હોય અને તે પહેલાં કોઈ વ્યક્તિ તમારી પાસે ઉધાર માંગવા આવી જાય તો તમારે ભૂલથી પણ કોઈ વ્યક્તિને ઉધાર ન આપવો જોઈએ. જો તમે રોજે સવારનો આ પ્રકારનો નિયમ ન બનાવી લો તો તમારા ઘરમાંથી લક્ષ્મી બીજાના ઘરે ચાલી જાય છે અને તમને દરિદ્રતાનો સામનો કરવો પડે છે. ત્યાર પછીની વસ્તુની વાત કરીએ તો આ વાતનું ધ્યાન રાખો કે સવારે ઉઠતા જો ક્યારે પણ તમારે સીધા જઈને કોઈની સાથે ઝઘડો લડાઈ ન કરવી જોઈએ. જો તમે સવારે ઉઠીને કોઈ વ્યક્તિ સાથે લડાઈ ઝઘડો કરો છો તો સમજી લો કે તમારો આવનારો પૂરો દિવસ ખૂબ જ બેકાર જાય છે અને તમને તમારા કાર્યમાં સફળતા મળતી નથી. તે જ કારણે સવારે ઉઠીને કોઈ પણ વ્યક્તિ સાથે લડાઈ ઝઘડો કરવો તમારા દિવસને ખરાબ કરવા બરાબર માનવામાં આવે છે. તે જ પ્રમાણે મિત્રો, આ વાતનું વિશેષ ધ્યાન રાખો કે સવારના સમયે જૂઠું ન બોલવું જોઈએ. જો કોઈ વ્યક્તિ સવારે ઉઠીને જૂઠથી પોતાનો દિવસની શરૂઆત કરે છે તો અશુભ માનવામાં આવે છે. અને વિશેષ તો ધ્યાન રાખો, ક્યારેય પણ માતા પિતા પોતાના નાના બાળકોની સામે જૂઠું ન બોલે અને બાળકોને પણ તમે આ પ્રકારની શિક્ષા આપો કે તે જૂઠું ન બોલે. સવારના સમયે બોલેલું જૂઠું સમજી લો યમલોક લઈ જાય છે અને આ જૂઠું તમને ક્યારેય તમારા કાર્યોમાં સફળતા નથી આપતું. તમે કેટલા પણ પ્રકારના સકારાત્મક કાર્યો કર્યા હોય તેમના પર આ જૂઠ પાણી ફેરવી દે છે. આથી જ આ વાતનું તમારે વિશેષ ધ્યાન રાખવું જોઈએ. ત્યાર પછીની વસ્તુની વાત કરીએ તો આ વાતનું ધ્યાન રાખો કે સવારે સવારે જો તમારા ઘરમાં આવી નિયમિત રીતે થઈ રહ્યું છે કે રોજે સવારે તમારા ઘરમાં દૂધ ફાટી જાય છે અને જો તમારા ઘરમાં સતત આવું થઈ રહ્યું છે, દૂધ સવારે સવારે ફાટી જાય છે, તો દોસ્તો આ વસ્તુનું વિશેષ ધ્યાન રાખો. જો સતત તમારા ઘરમાં આવું થઈ રહ્યું છે તો ગરીબી આવવાનો સંકેત હોય છે. તે જ કારણે આ વાતનું ધ્યાન રાખો અને સતત તમારા ઘરમાં દૂધ ફાટી રહ્યું છે તો કોઈના કોઈ રૂપમાં તેમનાથી બચી જાઓ. આગલી વસ્તુની વાત કરીએ, આ વાતનું જરૂર ધ્યાન રાખો કે જો સવારના સમયે તમે કોઈ પ્રકારના કાર્ય નિયમિતથી નથી કરતા, જેમ કે સવારે ઉઠતા જ તમે ભગવાનની પૂજા પાઠ કરવી તો દૂર, બલકે જ્યારે સૂર્યોદય થઈ જાય તેના કેટલાક કલાકો પછી પણ તમે સૂતા રહો છો, તો મિત્રો તમારા ઘરમાં દરિદ્રતા પોતે જ પગ પસાર કરી લે છે. જે પ્રમાણે સૂર્યોદય થવા સાથે ઉઠવાનો નિયમ હોય છે, જો તમે ત્યાર પછી પણ ઉઠી નથી શકતા તો તમે વહેલા ઉઠવાની આદત બનાવી લો. જે ઘરમાં સવારે વહેલા સવેરો થઈ જાય છે ત્યાં લક્ષ્મી વાસ કરે છે, ત્યાં કોઈ પ્રકારનું દુઃખ દર્દ નથી રહેતું. આથી આ વાતનું જરૂર ધ્યાન રાખો. તે જ પ્રમાણે દોસ્તો, સવારના સમયે ઘણા વ્યક્તિઓની આદત હોય છે કે તુલસીના પાંદડા તોડી લે છે.
મિત્રો, ધ્યાન રાખો કે તુલસીના પાંદડા સવારના સમયે જો તમે તોડી લો છો તો કોઈ વાત નથી, પરંતુ કેટલાક વારના દિવસે તુલસીના પાંદડા તોડવાની મનાઈ કરવામાં આવે છે. જેમ કે શનિવારનો દિવસ હોય, રવિવારનો દિવસ હોય, આ વારના દિવસે અથવા તો એકાદશીનો દિવસ હોય, આ દિવસોમાં તુલસીના પાંદડા ભૂલથી પણ ન તોડવા જોઈએ. જો તમારે સવારના સમયે તમે આવું કરો છો તો સમજી લો કે સાક્ષાત નકારાત્મકતા તમારા ઘરમાં પ્રવેશ કરે છે. તે જ પ્રમાણે સવાર થતાં જ આહારી ભજનનો સમય હોય છે, ભગવાનની પૂજા પાઠનો સમય હોય છે. જો કોઈ વ્યક્તિ સવારના સમયે જ કોઈ પ્રકારનું ખોટું કાર્ય કરે છે, કોઈ પ્રકારનો ખોટો સંબંધ બનાવે છે, અથવા જો તમે તમારી સવાર ઉઠતાની શરૂઆત જ નશા સાથે કરો છો, દારૂ માંસના સેવન સાથે ગુટકા વગેરે ખાઈને દિવસની શરૂઆત કરો છો, તો મિત્રો તે તમારી સવાર અને નરકમાં ધકેલાવાનું કારણ બને છે. તમારા તે સવાર તમારા જીવનમાં સારા પરિણામો નથી લાવતી. જો તમને સવારની શરૂઆત કરવી હોય તો તમારે કેવી રીતે કરવી જોઈએ જેથી તમારા ઘર પરિવારમાં સકારાત્મકતા રહે? તો તમારા ઘરની સવારની શરૂઆતમાં સૌથી પહેલાં તો તમે બ્રહ્મ મુહૂર્તમાં ઝાડુ લગાવો. પૂરા ઘરની સફાઈ તમે સવારના સમયે જ કરી લો તો તે તમને અનેક ગણો પ્રભાવ આપનારી હોય છે. તમારા જીવનમાં દરેક પ્રકારનું સુખ આવવાનો તે મોટો સંકેત માનવામાં આવે છે. તો આ વાતનું તમારે જરૂર ધ્યાન રાખવું જોઈએ કે સવારે ઉઠતા જ તમારે તમારા ઘરમાં સફાઈ કરી દેવી જોઈએ. બીજી વસ્તુની વાત કરીએ તો રોજ જે સવારે જે વ્યક્તિ તુલસી માતાને જળ અર્પિત કરે છે તેના જીવનમાં ક્યારેય કંગાલી જોવા મળતી નથી. તેને પોતે જ દરેક સુખ મળી જાય છે. અને જુઓ, તે વ્યક્તિના જીવનમાં જે દરિદ્રતા નામની વસ્તુ હોય છે તે ચાલી જાય છે. આથી સવારના સમયે તમારે આ નિયમ જરૂર બનાવવો જોઈએ. સવારના સમયે જો કોઈ વ્યક્તિ માતા તુલસીને જળ અર્પિત કરે છે, માતા તુલસીની નિયમિત પૂજા પાઠ કરે છે, તેને ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે. તેને ઘરનો કોઈ પણ વ્યક્તિ વાળ વાંકો કરી શકતો નથી. તેથી સવારની શરૂઆત માતા તુલસીને જળ આપવા સાથે કરો. તે જ પ્રમાણે દોસ્તો, જો તમે ઈચ્છો છો કે તમારું માન સન્માન વધે, સૂર્ય તમારી કુંડળીમાં મજબૂત થાય, તો તમારે તમારી સવારની શરૂઆત ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવા સાથે કરવી જોઈએ. જો તમે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવા સાથે તમારી શરૂઆત કરો છો તો તમે જોશો કેવી રીતે તમારા ઘરમાં ખુશીઓ આવવા લાગે છે, તમારા ઘરમાં ધન આગમન થવા લાગે અને ધનના મામલામાં તમને ક્યારેય કોઈ બીજા વ્યક્તિનો સાથ અથવા તો રાહ જોવી નહીં પડે. કારણ કે જે વ્યક્તિ સૂર્યને જળ આપે છે તેની કુંડળી પોતે જ ખીલી જાય છે અને તેની કુંડળીમાં બરકત જોવા મળે છે.
તે જ પ્રમાણે પૂર્ણિમા, અમાસ, એકાદશી તિથિઓ આવી હોય કે જો તમે આ દિવસે સવારના સમયે તમારા ઘરના દ્વાર પર એક સ્વસ્તિકનું નિર્માણ કરો છો તો તમારા ઘરમાંથી દરિદ્રતા દૂર થઈ જાય છે અને તમારા ઘરમાં દરિદ્રતાના સ્થાને ધન વસી જાય છે અને આવું લાગવા લાગે છે કે તમામ સકારાત્મક શક્તિઓ તમારા ઘરમાં વાસ કરે છે. જો તમારા ઘરમાં કોઈ પ્રકારની નકારાત્મક શક્તિ હોય, કોઈ વાસ્તુ દોષ હોય અથવા તમારા ગ્રહની સ્થિતિ બગડી જાય તો અમાસ, એકાદશી અને પૂર્ણિમાના દિવસોમાં તમારા ઘરના મુખ્ય દ્વાર પર અથવા તમારા ઘરના પૂજા ઘરમાં સવારના સમયે તમે સ્વસ્તિકનું નિર્માણ કરી દીધું તો તે તમામ બાધાઓ પોતે જ ચાલી જશે અને તમને તેનું યોગ્ય પરિણામ જોવા મળશે. આ વાતનું પણ ધ્યાન રાખો કે સવારના સમયે તમારે ભૂલથી પણ આવું કાર્ય ન કરવું જોઈએ, જેથી સામેવાળો વ્યક્તિ તમારાથી હતોત્સાહ થઈ શકે. જેમ કે સવારના સમયે જો તમે ક્રોધ કરો છો, કોઈ વ્યક્તિ સાથે લડાઈ ઝઘડો કરી બેસો છો, સવારના સમયે ક્રોધ કરી દો છો તો અથવા આવેશમાં આવીને સવારના સમયે કોઈ સામેવાળા વ્યક્તિને તમે કંઈક ઉલટું અથવા તો અપશબ્દ બોલી દો છો, તો મિત્રો, આવા ઘરોમાં અને આવા લોકો પાસે ક્યારેય કોઈ પણ માતા લક્ષ્મી વાસ નથી કરતા. જો તમે આવા વાતોનો નિયમ બનાવીને તમારા કોઈ પણ કાર્યની શરૂઆત કરો છો તો સમજી લો કોઈ પણ વ્યક્તિ તમારો વાળ વાંકો નહીં કરી શકે અને જુઓ, તમારા ઘર પરિવારમાં ખુશીઓ જોવા મળશે અને માતા લક્ષ્મીનો આવો સકારાત્મક વાસ તમારા ઘર પરિવારમાં હશે કે તમે કોઈ પણ ક્ષેત્રમાં જાઓ ત્યાં તમને તરક્કી જરૂર મળશે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આજનો આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. વિડીયોને અંત સુધી સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.